કવિશ્રી બરકત અલી વિરાણી બેફામ ના ચૂંટેલા શેર. હતા એ પાસ તો લાગ્યા હતા એ દૂર મારાથી, હવે છે દૂર મારાથી તો મારી પાસ લાગે છે. જેને દર્શાવ્યું મેં એણે ફેરવી લીધી નજર. મારી એકલતાનું દુઃખ કોઈથી જોવાયું નહીં. ઘણાએ દુઃખદરદ વેઠ્યા પછી સિદ્ધિ મળે છે. અમસ્તાને અમસ્તા રોજ હસતા હોય છે પાગલ. જિંદગી હારી શકો તો એનું દિલ જીતી શકો. પ્રેમમાં તો જે પરાજય છે, વિજય પણ એ જ છે. મારા જીવનની સઘળી જરૂરત તમે જ છો. લાગી રહી છે માત્ર તમારી અછત મને. મનને મારીને જગતમાં જ્યારથી જીવવું પડ્યું ત્યારથી કાયા જ ખુદ મારી કબર લાગી મને. હવે તો તું જ ઉત્તર આપવાને આવે તો સારું. પૂછે છે દિલ મને તારા સ્મરણની બાદ શું મળશે? કબરની ઊંઘમાં બેફામ જો નહીં સ્વર્ગના સપના. જીવનમાં જે મળ્યું નહીં એ મરણની બાદ શું મળશે? એ જ હંમેશા સતાવે છે મને એવું નથી. તક મળે ત્યાં એમને હું પણ નડતો જાઉં છું. ઓ ખુદા, એવા બધાને મારું દુઃખ તું આપજે જેમને સુખની દશામાં પણ મજા મળતી નથી. Thank you.